સુરતમાં ઘણા સમયથી સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે બોગસ પેઢીઓના નામે બેંક એકાઉન્ટ ખોલી કરંટ બેંક એકાઉન્ટો ઓપન કરાવી તથા લોકો પાસેથી કમિશન ઉપર બેંક એકાઉન્ટો મેળવી સાયબર ક્રાઇમના ગુના આચરવા બેંક ખાતા પૂરા પાડતા નાસતા ફરતા આરોપી એવા મૂળ અમદાવાદના ધંધુકાનો અને હાલ વરાછા એકે રોડ પર રહેતા જીલ સંજય અરવિંદ અનાડકર ઠક્કરને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો હતો. તો અગાઉ આ ગુનામાં આઠ જેટલા આરોપીને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે.
સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર, મોટા વરાછા, લજામણી ચોક પાસે 116 નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન 1 લાખ રૂપિયા કેશ ઉપરાંત બેંક કીટને લગતી સામગ્રી, ડેબિટ કાર્ડ, પાસબુક્સ, ચેકબુક જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલ હતા. જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો નોંધીને જે હાજર ઈસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી. જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ ગુનાની અંદર એક આરોપી જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો, એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. સદર આરોપી આ ગુનામાં નાસતો ફરતો હતો અને લગભગ અત્યાર સુધીની તપાસમાં 10થી 11 કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે.